એકદમ ધોકાર.
લાવો ના લોટો બોટો ભલા હેડો. શું છે બધું આ? આપણને તો આમાં લોબી ખબર પડતી નહીં, આ તો બધું એક જેવું લાગે છે. આ શું મારા છે ઓમ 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 ન્યાસું તાચી રહ્યા છે આપણે તો. હા, ઓહો, તો પડ્યું આપણું કામ નહીં આમાં.
લ્યો.
બેસ ભાઈ. અને કાલે કોક તારા શું પેલું ડીઝલ હતું કે શું હતું?
ડીઝલ નહીં કાકા, ડીઝલ ઓય આવ્યો આવ્યો, પાસ થઈ ગયો, સિત્તેર ટકા આયા.
ડીઝલ તે આવ્યું કે ના આવ્યું? ના હોય. ઓહો,
હવે ફોન લઈ આવજો ને.
એટલે ફોન લઈ આલું એમાં ભલા આદમી શું સિત્તેર ટકા લાવે ફોન ના લઈ આલું?
તાણી
ઓહો, લે તો તો મોબાઈલ શું ગોડા માગે છે? તને પલ્સર બાઈક લઈ આલું ભલા આદમી.
એમ છે?
તાણી આ બરોબર પાણી પીવા દે, હરખનું તો પાણી અમારે ઉતરતું નહીં, મારે તો હરખ અમાતો નહીં.
ઓહો, પી લે પી લે, શાંતિ પી લે.
એટલે અશ્વિન રાખજે.
સારું સારું.
હા, અને ચિંતા ના કર, મોબાઈલ ને પણ બાઈકે લઈ આલ્યું. અને હવે તાર તો આખા મહેલામાં હરખના ભરે પેડા બધા આખા મહેલામાં વેકું.
હા, ઓહો, આજ તો બાઈક આવી છે મારું રહ્યું.
હો હા, એ સોપા કાગળિયા હાથમાં મેલ, માર હું મેલ હેડ.
કેમ ઘેર જેવું કર્યું છે? હે બાપુજી બતાવે ભણ્યા નહીં લાગતા.
અમુક ભણ્યા નહીં હોય.
હમું હું ના પાડતો હતો કે મોબાઈલ ના ફેલા, પરિણામ જોયું ને?
ધોકાઓ ધોકાઓ, આવું ના આવું ના પેલા કરે તો કાલ તો ઉલડી ઉલડી ગયા હતા, પાસ થઈ જાય.
જોયું? પાંચ થઈ જાય, પાંચ થઈ જાય. મોબાઈલ લઈ આલે તમને પેલો થયો છે તું.
પણ સુકમ તને લઈ આલો છો.
હે, ભૂલ કરી છે મેં બહુ મોટી. હવે કર્યું મોઢું રાત જેવું. આ પેલો મફુડાના છોકરા વાદે છોકરા વાદે હું ના પાડતો તો કે મોબાઈલ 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 હે તું આ ઘરમાં ખાવા આવતો હે ઓય નાઈ જાય ખાવા આવતો મોબાઈલ લાગે ઓય ઓય તું ઘેર બેર આવતો જ ના, ખબર પડે હમણે.
બસ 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 બસ, રવા દે ભાઈ. બસ બસ, હવે રવા દે ભાઈ, બસ હવે. બસ, એ તો પેલા મફુડા છોકરા વાદે એમ કરે છે, રવા દે ભાઈ. બસ બસ હવે, બસ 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 બસ, હવે રવા દે ભાઈ, બસ રવા દે. ના હવે બસ, હવે રવા દે, રવા દે હવે, રવા દે હવે.
પેલા મફુડા છોકરા વાડે સડ્યો છે.
એટલે ભાઈ શું કહો છો?
એ તારો ઢઢણે લ્યો, એના વાડે સડ્યો.
એ ઢઢણના વાદે નહીં છે, ઢઢણ સિત્તેર ટકા લાવ્યો છે.
એમ સિત્તેર ટકા છે, મારા કેટલા ટકા?
તાણે એ તો નપાસ નહીં, એ તો અમારે
ઓન જ નપાસ કરાય કે મોબાઈલ ફેડી ફેડી વાત કરે છે.
અલા ભાઈ, અમે તારો છોકરો એવો છે જ.
એ તો છે, પણ એમણે સિત્તેર ટકા લાવ્યો છે.
ફેલ કરાય આ રહ્યો ઢઢણો આવ્યો ઓને તો જ નમણે
એ બસ બસ હવે
એને કઈ એને એને કઈ નહીં કહેવાય.
આવ્યો લ્યા. તું એ તો કરે, તું એ તો એના ભણા ભાઈ ના છું, એના હજી ખબર નહીં
બેહોઠા છો ના પણ. અરે બેહો છો ના
હવે હવે જપી
મારી
પણ.
જાઓ, બસ બસ.
વાત કરે છે.
એને તો હવારે બાઈક લઈ આલું છે.
ટકા એ એના વાડે સડ્યો ને મોબાઈલ ફોબાઈલ લ્યા, તાનું બધું રમણ ભમણ કરી નાખ્યું છે.
હવે આખા મહેલામાં પેડા ખવડાવવાથી તો પાસ થઈ ગયો છે.
તું આજે પ્યાડા ખાડે મતાર મારું મગજ
ના
અલા
ટકલ ઠકણ નહીં તો નાહી
અરે
બસ ભાઈ, હવે તમે હવે
જાવ તું જતો રહે લ્યા,
અલે ભાઈ અરે
લડાવો નહીં.
નાહી જતો મગજ માર ઠકણ નાહી.
આવો આવો બેહો, છોકરાને એમ ના બોલવાનું.
છોકરો એટલે હું લાવ્યો લે સુધ ને
અરે શાંતિ રાખો, એ તો એ તો એ તો ભલા આદમી એમ ના બોલવરાય, બેહો.
બેહો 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 લ્યા.
આવતા
આ રમણ ભમણ કાંઈ મોબાઈલ આ શંકર આયા તાર બધું બગડ્યું કે?
એ તો છોકરું છે ભાઈ. આ જો ભાઈ અમારે તો આ છોકરો સિત્તેર ટકા લાવ્યો છે.
અલ્યા ભાઈ મેલજે સિત્તેર ની માલા પાડે તું તું બેજે તું અહીંથી લાવી જા, તું અહીંથી જતો રહે ખબર પડે.
તાણ એટલે ભાઈ કાગળિયું નાખી દે હવે પૂંછડામજી તમારે. તાણ ભલા ભલા આદમી તાણ મારા તો આખા મહેલામાં પેડા વેચવા છે, બાઈકે લઈ આલવું છે.
માર નહીં ટકા બકા જોવા તું જતો રહેજો અહીંથી. પેડા વેચી જા ઘેર, તાર ઘરના ખવડાય છે પેડા, અમાર નહીં ખાવા તારા પેડા.
તાણ અરે શાંતિ રાખો ભલા માણસ, છોકરાને એકદમ એ તો છોકરું કહેવાય, એમ ના કોટી ના ખવડાય.
વાત કરે છે તો નવાઈ કરી છે, વાત કરે છે.
તાણ ભલા આદમી
હું ના પાડતો તઈને. મારો બેટો છોકરો આવ્યો નહીં, બે દાડા થયા છે, સારું થાય પતિને ઢોળ કર્યા છે. હવે બે દાડા આવ્યો નહીં, ના બોલ્યો તો સારું તો હારું, બહુ મોટી ભૂલ કરી દીધી હે. જો છે સારું, હવે કેન્સલમાં આવી ગયો હું તો.
કેમ ભાઈ હું મૂંઝવણમાં બેઠા છો?
એટલે ભાઈ આ છોકરાને મારે મારો બેટો આવ્યો જ નહીં, બે દાડાથી ઘેર જ નહીં આવ્યો.
અલ્યા ભાઈ તો અમે નતા કહેતા કે છોકરાને ભાઈ આ તો શું છે કે છોકરા તો આ તો છોકરો બુદ્ધિ ના કહેવરાય કશું એ.
એટલે ભાઈ હું કાળમાં બોલી ગયો યાર, આ તો શું મોબાઈલ મોબાઈલ હવે સાચી વાત.
અલ્યા ભાઈ તમે અમને કઈ ખાસું બોલ્યા પણ અમારા તો કોઈ અમે તો કોઈ છેડે બોધ્યું નહીં.
હા એ તો હવે અમારી ભૂલ થઈ ગઈ, પણ છોકરો યાર હવે બે દાડાથી આવ્યો નહીં.
આ તો હું
મેં તો સારું હવે ખાધું નહીં રાતનું.
અત્યારે
મેં તો ફોન તો બે જગ્યાએ કર્યા છે ફોન, હવે આ મોમાન ઘેર નહીં કર્યો હજી ફોન.
ફોન બોન કર્યા કે નહીં જોઈ?
હવે જો ભાઈ મારું તો કેવું કહેવું છે કે છોકરો નપાસ થાય કે પાસ થાય પણ આપણે તો એને એક જ સમાન હરખું જ સમાન આલવું પડે એને. એટલે ભાઈ મહેનત કરે તો પછી અત્યારે તો મોકા કેટલાય મળે છે,
સાચી વાત છે,
હા, ફેર પરીક્ષા.
બરાબર. ફેર પરીક્ષા આલે કેટલી અત્યારે મોકા સરકારે બધી બહાર જાહેરાતો પાડી છે, એટલે ફેર પરીક્ષા આલે તો વધો ના આવે, પણ એને નપાસ થાય કે પાસ થાય પણ એને સન્માન તો ભલા આદમી હરખું જ આલવું પડે.
સાચી વાત. હા તમે પેલા એને મોમાન ઘેર ફોન કરી પપ્પાજી તમારે કે હગાવાલે ફોન કરીને પૂછી જોજો ચો કદાચ એ બાજુ.
ના ના, યા કોઈ ધાડ પડે ના ના કોઈ ધાડ પડે એવું નહીં કરવા, કોઈ નહીં કરવા.
ના ના આ તો કદાચ નહીં જો હોય તો.
ના ના ચો એ તો આટલામાં જ હશે, ચો આગા પાછો ના થાય.
અને આ હું બોલ્યો બા ખોટું ના લગાડે, ચમ કાળમાં બોલાઈ ગયો, તો મારે બોલાય નહીં આવે યાર, પણ શું કરું
ના ના લે ભાઈ અમે તો વાત સાચી છે.
એ બંધ, કોકનો ફોન આવ્યો છે.
જોજો રાતનો આખી વજન પૂછી છે.
હલો.
હેલો,
હા
લા ઝલાજી, એટલે આ પેલા બળવતજીને કહેજો, એનો છોકરો બે દાડે મારા ઘેર આવ્યો છે, કે કે મને મારા પપ્પાએ માર્યો છે, તે કે હું જવા ઘેર જવાનું નહીં આવી રીત કહે છે ને.
હા,
પછી મેં મારા ફાઈન ફોહ લઈને રાખ્યો છે, બરોબર? એટલે બળવતજીને કહો આવી રીત મરાય નહીં. અજાને જ્યાં છોકરો ઊંધું કરવા જતો હતો હાવ.
ના ના, હું અહીંયા જોડે જ બેઠો, હું હાલ જ કહું, અમે એની જ વાત કરતા હતા.
હા, એ હાર,
હું હાલ જ એને કહું, હો અમે લેવા આવે કશું કીર્તન કોઈ અડશે નહીં, તું તારે આવી જા ઘેર એમ લેવા આવે.
એ હાર હાર એ.
હમ કનો હતો?
હાલો, એનો જ ફોન હતો તાર.
એવું છે એમ?
હવે એ પેલા ભરતજી ઘેર છે, બે દાડે લેવા એટલે મારવાન બીખે ઘેર નહીં આવતો એ રહ્યો.
એવું છે? હા સારું કર્યું તો કહેવું તો કે આવતો કશું કોઈ અડશે નહીં હવે તને કે આખી વજન પૂછી છે રાતની વાત નહીં, ખાધું નહીં આપું છે.
હાલે કીધું મેં કીધું, ના ના કીધું મેં કીધું હવે કોઈ હા હા, તો આપણે લેવા છે ને એને હવે દાવણી લાવવાનો, બરોબર?
સારું સારું.
અને કશું કહેતા નહીં પાછા.
ના ના ફોન લઈને લાવો ને. હવે પાછું શું છે એને કશું કહેવાનું નહીં ભલા આદમી.
ના ના હવે નહીં કહું કશું.
આ તો શું છે પાસ થાય નકર તમે કીધું ને.
આ તો કાળમાં યાર મોબાઈલ લાવે તો મોબાઈલ મોબાઈલ પણ હવે શું કરું, આપણે ભૂલ થઈ ગઈ કીધી.
હા ના ના
હવે અત્યારે છોકરાને આજકાલના છોકરાને કશું કહેવાય નહીં તો નક્કી થઈ ગયું.
ના ના કશું ના કહેવરાય ભાઈ. પાય આપણે તો એ બે હરખું જ સમાન છે.
ભણે કે ના ભણે એ રિઝલ્ટ ખરાબ આવે તો આપણે અત્યારના છોકરાને ના કહેવાય, કશું ના કહેવું.
હા ના કહેવરાય, ના ના કશું કહેવાય.
પાણી લાવો હો, બે બે.
હા ભલે લાવો, બેઠા છો.
આ બળવંતજીને હાવ ડફોળ છે થોડા.
હોય લે ભાઈ, આકડા થઈ જાય છોકરાને અત્યારે આપણે તાણ.
ના, તે દાડા અમે ના ના પાડતા કે ના કરાય તો શાંતિ તમે ઠપકો આલજો, પણ આ તો
એટલે આ તો અમારે શું છે કે છોકરો પાસ થયો હોય તો નપાસ થયો તો હું તો કશું ના કરું, હું તો આપણે તો આપણે કોઈ કહેવાના નથી તાણ.
ના કહેવાય, ના કહેવાય કશું.
અને મેં તો એમ કે આ તો પરીક્ષામાં
લ્યો પાણી પીઓ. હવે આ શાંતિથી યાર, કાલની વાતનું હું ખાધું પીધું, આ હું કહી ગયું બધું.
ના ના, હવે લઈ ગયો, ઠીક હવે.
આ ફોન આવ્યો તો હવે શાંતિથી થોડી.
લડ તો પસંદ એને લઈ આવવાનો.
હા તો નહીં, સારું
અમે આવશે.
સારું ફોહ લઈને લાવરા ને, આ તો એ તો ફોહ લઈ દેવાનો તાણ.
ના ના, હવે ચિંતા જેવું નહીં, વાંધો નહીં. આવજો હો, આવજો.
એ આવજો હો.
આ વિડીયોમાં તમે જોયું છે કે જેવું મારી અંગાત થયું એવું તમારી અંગાત ના થાય. જેમ કે હાલમાં દસમાનું રિઝલ્ટ ચાલે છે, તમારો છોકરો નપાસ થાય કે ગમે તે પાસ થાય, નપાસ થાય તો કશું કહેવું નહીં કે પાસ થાય તો કશું નહીં કહેવું. જેમ કે અત્યારે ગમે તે છોકરું કરી બે. એટલે જો અમારે તો આ બે બે ઊભા એ પાછ જ છે, પણ એક અમે વિડીયોમાં કહેવા માગીએ છીએ કે છોકરું હા ના કરી બે એ કારણે તમે એમ કે કશું છોકરાને કહેવો નહીં. તો મિત્રો કે આવા કે અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં.
જય માતાજી.